નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ખૂબ એક પ્રાચીન વનસ્પતિ છે, તો આ તમે એનો વેલ જોઈ શકો છો. આ વેલની લંબાઈ ઘણી વખત આપણે દસ ફૂટ, બાર ફૂટ, પંદર ફૂટ પણ આપણને ઘણી વખત આપણને જોવા મળી શકે છે. અને આ વનસ્પતિ મોટાભાગે આપણે જુલાઈ અને ઓગસ્ટ મહિનાની અંદર એના ફૂલ પણ આવતા હોય છે, એના ફળ પણ આપણને એ બે મહિનાની અંદર આપણને જોવા મળી શકે છે. તો એક રીતે જોવા જઈએ તો આ આયુર્વેદની અંદર આ સૌથી શ્રેષ્ઠ અને સૌથી ટોપ પર આ વનસ્પતિનો ઉલ્લેખ છે મિત્રો. તો આ વનસ્પતિનો ઉપયોગ આપણે કઈ બીમારીની અંદર કરી શકાય અને કઈ રીતના કરી શકાય એના વિશે આજે સંપૂર્ણ માહિતી મેળવશું. તો મિત્રો, તમે જો ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમે આવી આયુર્વેદિક ઔષધિ વિશે માહિતી પણ રાખો અને સમય જતાં કોઈક વખત જરૂર પડે તો તમે જરૂરથી એનો ઉપયોગ પણ કરી શકો. તો સૌથી પહેલાં આ વનસ્પતિનું આપણે નામ જાણી લઈએ. તો આ વનસ્પતિનું નામ છે મિત્રો વછનાગ, બરોબર છે. જો મિત્રો તમારા વિસ્તારની અંદર કોઈક બીજા નામથી ઓળખ થતી હોય તો જરૂરથી કમેન્ટ કરજો. તો આ વનસ્પતિ જે છે મિત્રો એ ખૂબ પ્રાચીન ઔષધિ છે મિત્રો. આપણે ટૂંક સમય માટે જોવા મળે છે અને એનો ઉપયોગ કરતાં પહેલાં આપણે થોડી સાવચેતી પણ રાખવી જરૂરી છે, કારણ કે આ વનસ્પતિ થોડી ઝેરી છે મિત્રો. ઝેરી તો છે જ, પણ એ કામ પણ એટલું જબરજસ્ત કરે છે મિત્રો. તો આ વનસ્પતિની ઓળખ હું તમને આપી દઉં. આ પાન તમે જોઈ શકો છો. આ પાન થોડા આપણે પેલા બાંબુ હોય ને વાંસ, એના પાન થોડા મેચ થતા હોય છે. જો કે વાંસના પાન થોડા લાંબા હોય છે અને થોડા ટૂંકા હોય છે મિત્રો. અને ખાસ કરીને મિત્રો ઉપયોગ કરતાં પહેલાં આપણે એની કાળજી અને સાવચેતી પણ રાખવી જરૂરી છે મિત્રો. તો આ તમે એના ફૂલ જોઈ શકો છો, ખૂબ સુંદર મજાના ફૂલ હોય છે મિત્રો. એટલે નીચેની તરફ થોડું આપણે સફેદ કલર જોવા મળે અને ટોચ પર આપણને લાલ કલર આપણને જોવા મળી શકે છે. ખૂબ દેખાવે પણ સુંદર હોય છે મિત્રો. જો મિત્રો તમે એક વખત જો આ ફૂલને જોવો તો તમે કાયમ માટે તમારા મનની અંદર એ બેસી જાય, એટલે ખૂબ સરસ મજાનું ફૂલ આપણને જોવા મળી શકે છે મિત્રો. તો હવે એનો ઉપયોગ આપણે કઈ રીતના કરી શકીએ, પણ ઉપયોગ કરતાં પહેલાં આપણે એની કાળજી અને સાવચેતી રાખવી ખૂબ જરૂરી છે મિત્રો, કેમ કે આ વનસ્પતિ ઝેરી છે મિત્રો. તો સૌથી પહેલાં તો તમને સંધિવાની તકલીફ હોય, ઘણા વખતથી તમને વા સંધિવાની તકલીફ થતી હોય, તમે ઘણી એવી ટેબ્લેટનો ઉપયોગ કર્યો હશે, ઘણી એવી આયુર્વેદિક ઔષધિનો પણ ઉપયોગ કરી ચૂક્યા હશો, પણ સમય જતાં કોઈક મોસમની અંદર ફરી વખત એવો આ દુખાવો આપણને ઘૂંટણની અંદર પણ થાય છે મિત્રો. તો એવા સંજોગોની અંદર તમે આ વછનાગ જે વનસ્પતિ છે એનો તમે ઉપયોગ કરી શકો. તો આ તમે ફળ જોઈ શકો છો મિત્રો, નાનું ફળ હોય છે પણ ધીરે ધીરે કરીને મોટું પણ થઈ જતું હોય છે. નીચેની તરફ આપણને એ ફળ આપણને જોવા મળી શકે. તો સંધિવાની અંદર તમારે બરોબર તમે સમજી લેજો, લીમડાની છાલ લેવાની, એને વાટી દેવાની અને એક ગ્લાસ બે ગ્લાસની અંદર એ છાલ તમે વાટી છે એ પાણીની અંદર તમારે બોળી દેવાની દસથી પંદર મિનિટ સુધી, અને એને નીચવી અને એનો રસ તમારે અલગ કરી લેવાનો. અને ત્યારબાદ આજે તમે ફળ જોઈ રહ્યા છો એ ફળને વાટી અને જે આપણે લીમડાની છાલનો જે રસ બનાવ્યો એની અંદર નાખી દેવાનો, એટલે મિક્સ કરી દેવાનો. ત્યારબાદ તમને સંધિવાની તકલીફ થતી હોય, ઘૂંટણની અંદર કાયમ માટેનો જો દુખાવો રહેતો હોય તો તમે એનો લેપ લગાવી શકો. તમે અઠવાડિયાની અંદર એક દિવસ બે દિવસ પણ તમે લગાવી શકો તો પણ તમને ખૂબ સારું રિઝલ્ટ તમને સંધિવાની અંદર મળી શકે છે. અને ખાસ કરીને મિત્રો એક વાતનું તમે ધ્યાન રાખજો કે આ વનસ્પતિનો આપણે બાહ્ય રીતે જ આપણે ઉપયોગ કરી શકીએ, એનો આંતરિક રીતે કોઈ પણ રીતે આપણે ઉપયોગ કરવાનો નથી. તમે મૂળ ઉખેડો અને ત્યારબાદ તમારે કમ્પ્લીટ હાથ એક વખત ધોઈ લેવાના ચોખ્ખા પાણીથી. તમારે મોઢાની અંદર એક પણ ટીપું આ વનસ્પતિનું જવું ના જોઈએ, એનું ખાસ ધ્યાન રાખજો, બરોબર છે. એટલે આપણે શરીરની અંદર કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો એવા સંજોગોની અંદર આપણે આ વછનાગ વનસ્પતિનો બિલકુલ પણ એ આપણે ઉપયોગ ના કરવો જોઈએ. બાહ્ય રીતે જ બહારની જે કોઈ તકલીફ થાય, આપણે ઈજા થાય, ગમે તે થાય, એવા સંજોગોની અંદર આપણે એનો ઉપયોગ કરી શકીએ, બરોબર છે. અને બીજી તકલીફ કદાચ તમને તમારી ઉંમર ઓછી હોવા છતાં પણ તમારા વાળ ખરતા હોય અથવા તો ટાલ પડી જતી હોય તો એવા સંજોગોની અંદર પણ તમે આ વનસ્પતિ છે એનો ઉપયોગ કરી શકો. તો એની અંદર આપણે ફળનો ઉપયોગ નથી કરવાનો, એની અંદર આપણે મૂળનો ઉપયોગ કરવાનો છે મિત્રો. મૂળ તમે વાટી લો, એની પેસ્ટ બનાવી દો અને તમને જે જગ્યા પર ટાલ હોય એ જગ્યા પર તમે એક દિવસના અંતરે અથવા તો બે દિવસના અંદર અંતરે પણ તમે એની પેસ્ટ લગાવી શકો તો પણ તમને ખૂબ રાહત તમને અનુભવ થઈ શકશે. એટલે તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. કદાચ પેસ્ટ લગાવવાથી કોઈ ચામડી પર એલર્જી થાય, કંઈક ડાઘ પડી જાય, એવું એવું કોઈ પણ સંજોગો બનશે નહીં મિત્રો. એટલે ખાસ તમારે એ વાતનું ધ્યાન પણ રાખવું જરૂર છે મિત્રો.
અને ખાસ કરીને ચોમાસાની અંદર આપણે સૌ જાણીએ જ છીએ મિત્રો, ઘણી વખત ચોમાસું શરૂઆત થાય એટલે ઘણા જીવજંતુઓ પેદા થતા હોય, ઘણા ઝેરી હોય, ઘણા બિનઝેરી પણ હોય. તો માની લો કે કોઈક એવો સંજોગ સર્જાય, એવી ઘટના બને આપણી સાથે, માની લો કે આપણને વીંછી કરડે અથવા તો સાપ કરડે, તો એવા સંજોગોની અંદર આપણે તાત્કાલિક જો આપણે રાહત મેળવવી હોય તો આ વછનાગ વનસ્પતિ છે એનો આપણે ઉપયોગ કરી શકીએ. તો એની અંદર તમારે આ વનસ વછનાગ જે વનસ્પતિ છે એનું મૂળ વાટી દેવાનું. તરત તમારે તાત્કાલિક ઈલાજ કરવો હોય તો તમે મૂળ વાટી નાખો. આ તમે એનું મૂળ જોઈ શકો છો મિત્રો, આવું મૂળ હોય છે મિત્રો, થોડું એલ આકારનું, મતલબ એલ્બા આકારનું એને આપણને જોવા મળી શકે. આ થોડો એનો છોડ નાનો છે એટલે બરોબર છે, એટલે એલ આકારનું આપણને એ મૂળ જોવા મળી શકે. આવું મૂળ આપણને જોવાય છે, આ વછનાગ વનસ્પતિનું છે. તો તમને છાપ કરડે અથવા તો વીંછી કરડે તો તરત તમારે આવું મૂળ લઈ લેવાનું, એને વાટી નાખો અને જે જગ્યા પર તમને ડંખ હોય એ જગ્યા પર થોડું સોયથી એને થોડું આપણે જગ્યા કરી દેવાની અને એ જગ્યા પર આપણે એ મૂળનું આપણે લેપ કરી દેવાનું, એટલે તમને ખૂબ રાહત મળશે. રાહત કઈ રીતના મળશે કે જે ઝેર છે એ આપણા શરીરની અંદર એટલું ઝડપથી જે લોહીની અંદર જે પ્રસરે છે એની જે ઝડપ છે પ્રસરવાની એ ધીમી થઈ જાય છે મિત્રો, એટલે આપણને એટલી જલ્દી તકલીફ થતી નથી. અને ત્યારબાદ તમે કોઈ પણ ડૉક્ટર સાથે કોઈ પણ તમે ઈલાજ કરાવી શકો. એટલે જે ઝેરની જે પ્રસરવાની જે ક્ષમતા છે એ ઘટી જાય છે આપણે આ મૂળનું આપણે લેપ લગાવીએ તો. એટલે લોહીની અંદર જેટલું ઝડપથી જે આપણું ઝેર પ્રસરે શરીરમાં એટલી વધારે તકલીફ થાય. તો આ મૂળનું આપણે લેપ કરીએ તો એ જે ઝેરની જે પ્રસરવાની જે ક્ષમતા છે એ ઘટી જાય, ઓછી થઈ જાય. એટલે ત્યાં સુધી આપણે કોઈક ડૉક્ટર પાસે અથવા કોઈક બીજો ઉપચાર પણ આપણે કરી શકીએ. અને ખાસ કરીને કોઈક વખત આપણને પગના તળિયાની અંદર કોઈ કાંટો વાગે, કોઈ કાચ વાગે અને એ નીકળે ના, તો આમ મૂળનું આપણે લેપ લગાવવો તો એ તરત આપણે એમાંથી કાંટો પણ નીકળી જાય, કાચ વાગી ગયો એ પણ નીકળી જાય. તો એની અંદર પણ તમે મૂળનું પેસ્ટ લગાવી શકો. તો આ વિડીયોની અંદર એ જ માહિતી હતી વછનાગ વનસ્પતિ વિશે. તો મળીએ કોઈ બીજા વીડિયો સાથે, ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રો જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, અને ખાસ તમારું ધ્યાન રાખજો મિત્રો.